નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે આઠ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઊભા છે અને ખેડૂતનું આપણે પરિચય આપીએ તો શું નામ છે તમારું?
ચૌધરી ભાથીભાઈ રામજીભાઈ,
ચૌધરી ભાથીભાઈ રામજીભાઈ, ગામ વઘવાડી, તાલુકો ખેરાલુ, ગુજરાતના ખેડૂત છે અને અડતાલીસ દિવસ થયા છે આ ટ્રાવેલરની વાડી છે.
વઘવાડી, ખેરાલુ.
પુષ્કળ વરસાદ અને વેધરની આ વખતે એટલી બધી ચેલેન્જ હતી, એમાં પણ જે ટ્રાવેલર તરબૂચની જે ખાસિયત છે કે વાતાવરણ સાથે ટકી રહેવાની શક્તિ. મિત્રો, અહીંયા તમે દેખી શકો છો, અહીંયા તમે દેખો કે તરબૂચનું જે સેટિંગ છે, બરાબર, દરેક જગ્યાએ ફળના જે સેટિંગ સરસ થયા છે અને કોઈ પણ જગ્યાએ અહીંયા પણ તમે દેખી શકો છો. તો આ ભાથીભાઈ, તમને જે આ કેવું લાગે છે ટ્રાવેલર અને તમે કેટલા ટાઈમથી કરો છો?
બહુ હું તો લગભગ પાંચ વર્ષથી કરું છું.
પાંચ વર્ષથી ટ્રાવેલર કરો છો અને તમને સંતોષ છે?
સંતોષ છે,
અને આ વાડી દેખીને તમને કેવું લાગે છે અત્યારે જે આ વખતે જે બધા વરસાદ ને એ બધું જે કમોસમી વરસાદો રહ્યા ને, ખૂબ સારી વાડી છે.
ખૂબ સારી. હમ.
તો મિત્રો, આ ટ્રાવેલર કે જે છેલ્લા પાંચ વર્ષથી ખેડૂતોનો ભરોસો અને અત્યારે આ ઓક્ટોબર મહિનાની અંદર આપણે નવરાત્રી પછી ઊભા છે અને તમે દેખી શકો છો કે કેટલી સરસ વાડી છે. તો ટ્રાવેલરનું રિઝલ્ટ છે.